નમસ્કાર ફ્રેન્ડ્સ, હું ઉમંગ મોદી તમારા માટે નવી વિડીયો લઈને આવ્યો છું, જેના અંદર આપણે મોબીસફર દ્વારા જે અમે D-180 MPOS machine PAX device, જે એટીએમ કાર્ડને સ્વાઇપ કરીને પેમેન્ટ વિડ્રોલ કરવા માટે કામ લાગે છે, એ મશીનને અનબોક્સિંગ કરીશું અને અનબોક્સિંગ કરીને જોઈશું કે એ મશીન કેવી રીતે વર્ક કરે છે. તો આપણે એને જોવું હોય તો આપણે જોઈશું કે અમારી પાસે આ મશીન છે. આ મશીન છે D-180 MPOS machine છે, જેને PAX ડિવાઇસના નામે ઓળખવામાં આવે છે. આ મશીનને અનબોક્સિંગ કરીશું, આપણે જોઈશું કેવી રીતે અનબોક્સિંગ થાય. તો આપણે આને અનબોક્સિંગ કરીશું, જોઈશું અંદર કંપની કઈ કઈ વસ્તુ આપે છે આની જોડે. તો આ મશીન છે, આપણે એને ખોલીએ છીએ. તો આ મશીન છે જેમાં આપણને આ મશીન, આ પ્રકારનું મશીન આવે છે મોબીસફરના નામનું. હવે આ મશીનને મારે ચાલુ કરીને જોઈશું અને એકદમ હેવી મશીન છે કે કંઈ પડવાથી કે એમ બગડી જાય એવું મશીન નથી. એકદમ સારું મજબૂત મશીન છે, એકદમ મેટલ બોડી છે, વજનદાર મશીન. આની જોડે આપણને એક ચાર્જિંગ કેબલ મળે છે અને આ જે મશીન છે એને સ્ટાર્ટ કરવા માટેનું બટન અહીંયા આપેલું છે. હું આને આમ દબાવીશ 2 મિનિટ, આ મશીન આ રીતના સ્ટાર્ટ થશે. Welcome લખેલું આવી ગયું. બેટરી ડાઉન છે, અહીંયા બેટરી બતાવે છે કે આની બેટરી ડાઉન થઈ ગઈ છે. તો આપણે જો પાવર ઓફ બી થઈ ગયું કારણ કે બેટરી ડાઉન છે, તો આને આપણે ચાર્જમાં મૂકીશું. આ જે કેબલ છે એને લેપટોપ દ્વારા ચાર્જિંગ કરવાનું હોય છે. તો આ જે લેપટોપ દ્વારા ચાર્જિંગ કરવાથી આપણું આ મશીન ખરાબ થતું નથી અને સારું લોંગ ટાઈમ ચાલે છે. બાકી તમે બીજા ડિવાઇસથી પણ આને ચાર્જિંગ કરી શકો છો, તમારા ચાર્જરથી પણ. એ એટલું આપણી જોડે આ સીટ, આ જે આપણી જોડે પિન છે આ નોર્મલ ચાર્જરની પિન છે, જેને આપણે અહીંયાથી આના ચાર્જિંગ પોઈન્ટમાં નાખીશું. આ રીતના ચાર્જિંગ ચાલુ થશે તો આ રીતના રેડ કલરની ઉપર લાઇટ જોવા મળશે આપણને. હવે આપણે આ મશીનને ચાર્જિંગ થવા દઈએ અને આ મશીન આપણા મોબાઈલમાં કેવી રીતે ઇન્સ્ટોલ કરવું એની પૂરી પદ્ધતિ જાણીએ. તો હવે આપણે જોઈશું કે કેવી રીતે આ આપણા મોબાઈલમાં ઇન્સ્ટોલ થશે. તો આપણે પ્લે સ્ટોરમાં જઈશું. પ્લે સ્ટોર છે આપણી પાસે, એનામાં જઈશું. પ્લે સ્ટોરમાં અહીંયા મોબીસફર સર્ચ કરવાનું, જે હું અહીં મોબીસફર સર્ચ કર્યું, આ આવ્યું. હવે મારામાં ઓલરેડી મોબીસફર છે, તો હું એને ડાયરેક્ટ ઓપન કરી લઈશ. એટલે મોબીસફરની એપ્લિકેશન આ રીતે ઓપન થશે. મોબીસફરની એપ્લિકેશન માત્ર ને માત્ર 11.30 એમબીની છે, એટલે 11.5 એમબીની એપ્લિકેશન છે, જે બહુ સ્મોલેસ્ટ એપ્લિકેશન ગણવામાં આવે છે. અને તાજેતરમાં જ ગૂગલે મોબીસફરને સ્મોલેસ્ટ અને ફાસ્ટેસ્ટ એપ્લિકેશનની જે એની લિસ્ટ છે એમાં ઉમેરી છે. હું આને અહીંયાથી જે મારો એમએસપી કોડ છે, હું એને લોગિન કરું છું મારા મોબીસફરના આઈડીને. આપણી સ્ક્રીન પર જ્યારે એલોવ એલોવ લખેલું આવે તો એલોવ કરી દેવાનું. કોઈ બી પરમિશન માંગે તો એને પરમિશન ગ્રાન્ટેડ કરી દેવાની, જેથી કરીને આ રીતના આપણી એપ્લિકેશન ખુલશે. આ એપ્લિકેશન ખુલી ગઈ છે મારી, જેમાં બધા ઓપ્શન જોવા મળે છે. હું આનામાં જો માઈક્રો ATM કેવી રીતે ચાલશે, તો આપણું માઈક્રો ATM ફેસિલિટી છે એ આપણે આપણી કંપનીમાંથી એક્ટિવ કરાવવી પડે છે. એકલો તમે તમારા ડિસ્ટ્રીબ્યુટરને અથવા તમારા જે એરિયા મેનેજર છે એમને કોલ કે મેસેજ કરશો અને એમને કહેશો કે અમારે માઈક્રો ATM ફેસિલિટી એક્ટિવ કરવી છે, તો તમારા એમએસપી કોડને લઈ ને ડાયરેક્ટ એને એક્ટિવ કરી આપશે, જેની કોઈ પણ પ્રકારનો એનો ચાર્જ નથી. મોબીસફર એક એવી કંપની છે જેમાં તમે એજન્સી લો તે વખતે ચાર્જ લાગે છે, પછી બીજી જે સર્વિસ આવે છે બિલકુલ ફ્રી ઓફ કોસ્ટ જ વધે છે અંદર. એના માટે કોઈ પેમેન્ટ અલગથી આપવાનું થતું હોતું નથી એમાં, એટલે એ બહુ સારી કંપની કહેવાય. હવે હું જોઉં કે આમાં માઈક્રો ATM કેવી રીતે ચાલે, તો હું માઈક્રો ATM પરને સિલેક્ટ કરીશ તો અહીંયા કેશ વિડ્રોલ, બેલેન્સ ઇન્ક્વાયરી અને ટ્રાન્ઝેક્શન સ્ટેટસ ત્રણ વસ્તુ જોવાય છે. આ જે ત્રણ વસ્તુ જોવાય છે ને એ ક્યારે જોવાય કે જ્યારે તમારા એજન્સી કોડના અંદર આ માઈક્રો ATM સર્વિસ ચાલુ થઈ જાય તો આવું બતાવે. હવે મારે જોવું છે કે મારું મશીન એક્ટિવ કરવું છે, તો હું મારું મશીનને પહેલાં હું સ્ટાર્ટ કરીશ. તો આપણે ફરી જોઈશું કે મશીન સ્ટાર્ટ થાય છે, તો મશીનને હું સ્ટાર્ટ કરું. આમ ચાર્જિંગ થઈ રહ્યું છે મશીન. હવે આના અંદર સેટિંગ હોય છે કે બ્લૂટૂથથી બી ચલાવી શકાય અને આપણા મોબાઈલથી બી. હું મોબાઈલથી વાપરીશ, તો હું અહીંયા આ રીતના એન્ટર અને આ લીલું અને આ કેન્સલ બટન, એટલે ગ્રીન અને રેડ બટન. પહેલાં ગ્રીન દબાવીને રેડ દબાવીશું તો આવું પૂછશે. પછી એમાં આપણે જવાનું છે 1 નંબર સેટકોમ. પછી એમાં પૂછે છે કે કયા પ્રકારે તમારે ચલાવવાનું છે, તો મારે મારા મોબાઈલથી ચલાવવાનું છે, તો હું આને 2 નંબર દબાવીશ જ્યાં સ્ટાર જોવાય છે, એટલે આ બ્લૂટૂથ પર સેટ થઈ ગયો. હવે આ બ્લૂટૂથથી જ આપણું આ મશીન ચાલશે. હવે આને મારે મારા આ મશીન ચાલુ છે એને આપણા મોબાઈલમાં બ્લૂટૂથ કનેક્શન જોડે પેર કરવાનું.
તો હું આ બ્લૂટૂથ છે એને થોડીક વાર દબાવી રાખું, એમાં બ્લૂટૂથ ઓન કરીશ. તો અહીંયા મારી જોડે બીજા ઘણા બધા D180 machine છે જે અહીંયા ચાલી રહ્યા છે, પણ અહીંયા અવેલેબલ ડિવાઇસીસમાં સ્કેનિંગ ચાલુ છે. એમાં નીચે આવ્યું D180 અને એનો 9043 નંબર છે, જે આપણા ડિવાઇસની પાછળ સિરિયલ નંબર હોય એ છે 6L249043. આ સિરિયલ નંબર છે. તો હું આને આપણે સિલેક્ટ કરીશ તો લખેલું આવ્યું પેરિંગ, પેરિંગ લખેલું આવ્યું. એટલે અહીંયા આપણી સ્ક્રીન પર "Please enter 776999, then press enter" એવું કહે છે. તો આ નંબર આપણા પીઓએસ મશીનમાં નાખવાનો છે રહેશે 7769, clear, 6999. હવે હું લીલું બટન દબાવીશ એટલે પેર થઈ જશે. અહીંયા લખેલું આવશે કે તમારું મશીન પેર થઈ ગયું. આ આપણું જે ડિવાઇસ છે પેર થઈ ગયું. પેર્ડ ડિવાઇસમાં પહેલો નંબર પર આ મશીન જોવાય છે આપણને. હવે આપણે આનાથી બેક કરી દઈએ. આ આપણને જોવાય છે આપણું ડિવાઇસ. હવે આપણે ફરી મોબીસફરની એપ્લિકેશનમાં જઈશું, જ્યાં આપણે બેક કર્યું, આ માઈક્રો ATM ફેસિલિટીને સિલેક્ટ કરી, એમાં બેલેન્સ ઇન્ક્વાયરી પર જઈશું, પછી ડન કરીશું. જેવું ડન કરીશું એટલે નવું મશીન કનેક્ટ કરવા માટેનું ઓપ્શન ખુલશે. એમાં લખેલું છે અહીંયા પેર, તો હું પેર પર ક્લિક કરું તો આ રીતનું "Allow Mobisafar to access photo, media and files on your device", allow કરી દેવાનું. બધું જે પણ એલાઉ આવે એને પરમિશન ગ્રાન્ટેડ કરી દેવાનું. મોબીસફર બહુ વિશ્વાસપાત્ર કંપની છે, વિશ્વાસપાત્ર કંપની છે, તો તમે આવું કરી શકો. હવે મેં એવું કીધું હતું કે આપણું જે આ મશીન છે એ પીએએક્સ મશીન કહેવાય. તો અહીંયા લખેલું છે પીએએક્સ ડિવાઇસ, એના પર ટચ કરવાનું. પીએએક્સ ડિવાઇસ પર બ્લુ કલરનું દેખાય છે, મેં ટચ કર્યું છે. એની નીચે લખેલું છે પેર, તો પેર બટન દબાવવાનું. એટલે હવે છે ને મારા બ્લૂટૂથમાં જે ડિવાઇસ પેર થયેલું છે એનું લિસ્ટ આમાં બતાવશે. વેઇટ કરવાનું, સ્કેનિંગ ફોર બીટી. આ આવી ગયું ઉપર પહેલું જ પેર થયેલું D180 9043, એને સિલેક્ટ કરવાનું. જેવું હું એને સિલેક્ટ કરીશ એટલે લખેલું આવી ગયું બીટી ડિવાઇસ, એનો serial number successfully paired, successfully paired છે એવું બતાવે છે. હવે મારે જોવું છે કે બેલેન્સ ચેક કરવું છે, કોઈક એક એટીએમ સ્વાઇપ કરીને જોઈએ કે કેવી રીતે સ્વાઇપ થાય. હવે આટલું થાય એટલે આને ફિનિશ કરી દેવાનું. હું આને અત્યારે સ્વાઇપ નથી કરતો, હું આને કેન્સલ કરી દઉં છું. જો આવું થાય એટલે સ્વાઇપ લખેલું આવે, પછી આપણે આમ સ્વાઇપ કરીશું, એરર આવી. બહુ ફાસ્ટ કે બહુ સ્લો તમે ફેરવો ત્યારે આવું થાય. હવે હું મારું પોતાનું એટીએમ કાર્ડ છે, એ એટીએમ કાર્ડને હું સ્વાઇપ કરીને બતાવું છું કેવી રીતે સ્વાઇપ થાય છે અને કેવી રીતે બેલેન્સ જોવાશે. આટલી જે હમણાં આપણે પ્રોસેસ કરી છે એ પ્રોસેસમાં આપણે જાણ્યા કે કેવી રીતે આ મશીન વર્ક કરે છે, જેને ઇન્સ્ટોલ કેવી રીતે કરવાનું છે, ઇન્સ્ટોલ કરવાની પદ્ધતિ જાણી. આપણું આ એટીએમ કાર્ડ છે, આ એટીએમ કાર્ડ છે જેના નીચે આપણને એક આ કાળી પટ્ટી જોવાય છે. આ જે કાળી પટ્ટી જોવાય છે, આ કાળી પટ્ટીથી આપણે સ્વાઇપ કરવાનું રહે છે. આ કાળી પટ્ટી જે છે એનાથી આપણું એટીએમ સ્વાઇપ થાય. તો હું આ એટીએમને કેવી રીતે સ્વાઇપ કરીશ? તો હું આ મશીન છે મારી જોડે અત્યારે ચાલી રહ્યું છે. હું હવે મારા ડિવાઇસમાં અહીં માઈક્રો ATM ફેસિલિટીમાં ગયો, બેલેન્સ ઇન્ક્વાયરી પર ટચ કર્યું અને ડન કર્યું. ડન કરવાથી કનેક્ટિંગ પીએક્સ ડિવાઇસ લખેલું આવે છે અને અહીંયા લખેલું આવશે સ્વાઇપ કાર્ડ. હવે હું અહીંયા આ મારી ફેસિલિટી અહીંયા આપણે જોઈએ કે સ્ક્રીન કેવી છે. તો હું આ મારું જે કાર્ડ છે એ કાર્ડ મેં અહીંયાથી લગાવું છું. અહીંથી લગાવી ને આમ કરીશું તો હવે લખેલું આવશે enter PIN, please enter PIN એવું લખે છે. તો હું શું આપણે આ પિન નાખી, હવે લીલું બટન દબાવ્યું. હવે આપણે પિન નાખીને આપણા સ્ક્રીન પર જોઈશું, અહીંયા બેલેન્સ બતાવે છે. જો આપણું આ ટ્રાન્ઝેક્શન થઈ ગયું. આ રીતે આપણે ટ્રાન્ઝેક્શન કરી શકીએ છીએ આપણા માઇક્રો એટીએમથી અને માઇક્રો એટીએમની ફેસિલિટીનો લાભ લઈ શકીએ છીએ. બેલેન્સ ઇન્ક્વાયરી પછી કેશ વિડ્રોલમાં જવાય, અહીંયા કસ્ટમરનો મોબાઈલ નંબર નાખવાનો, અહીંયા જે રૂપિયા ઉપાડવા છે એ રૂપિયાની વિગત લખવાની. રૂપિયાની વિગત લખ્યા પછી અહીંયા નીચે ક્વિક પેમાં બી છે ઓપ્શન, તો આમાંથી કોઈ બી એક બટન, આ 10,000, 2,000, 1,000, 500, 100 એવું કંઈ બી લખી શકાય. ને પછી તમે જ્યારે આને ડન કરશો તો એ પૈસા ઉપડશે. અત્યારે 1621 રૂપિયા છે. હું ઉપાડીને બી બતાવી દઉં છું. સપોઝ કે મારે 500 રૂપિયા ઉપાડવા છે અને હું ડન કરું છું. મોબાઈલ નંબર નાખવો પડશે. હું અહીંયા મોબાઈલ નંબર નાખું છું.
જે પદ્ધતિ મેં બતાવી છે એ જ પદ્ધતિ એ રીતે જ થશે. ડન કર્યું, સ્વાઇપ લખેલું આવશે, swipe the card, connecting PAX device આવે. હવે સ્વાઇપ the card આવ્યું, મારા ડિવાઇસ ઉપર બી સ્વાઇપ કાર્ડ લખેલું આવે. હવે હું આને આમ સ્વાઇપ કરીશ, એન્ટર પિન આવ્યું એવું લખ્યું, એન્ટર કર્યું. આ રીતના મારા એકાઉન્ટમાંથી પેમેન્ટ ઉપડશે અને એનો મેસેજ આવશે, બતાવે છે યુઝર અવેલેબલ બેલેન્સ અમાઉન્ટ 500 બધું બતાવે છે. કેશ વિડ્રોલ ₹500 બતાવે છે. હવે ડન. તો આ પૈસા ઉપડી ગયા છે. મને બેંકનો મેસેજ પણ મળી ગયો કે 500 રૂપિયા ઉપડી ગયા. હવે જે મારું મોબીસફરનું બેલેન્સ 1621 છે, હું ત્યાં એની જોડે આ રાઉન્ડ ડિઝાઇન છે, બે તીર બતાવે, એને રિફ્રેશ કરીશ. તો રિફ્રેશ થયું, 2122 રૂપિયા થઈ ગયા છે. તો મિત્રો, તમને આ મારી વિડીયો જોઈને મજા આવી હશે, ગમ્યું હશે, કમ્પ્લીટ ટ્યુટોરિયલ છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો. અને કોઈપણ મૂંઝવણ હોય, તમારે એજન્સી લેવી હોય, કોઈપણ વિસ્તારથી હો, ચાહે તમારું પેટ્રોલ પંપ હોય કે પછી કોઈ બીજી જગ્યા હોય કે જ્યાં કેશ કલેક્શન, કેશ લેવાની જરૂર પડે કસ્ટમર જોડેથી, કોઈ બી દુકાન હોય, શોરૂમ હોય, કપડાની દુકાન હોય કે ગમે ત્યાંથી તમે હો, તમે આ વિડીયો જુઓ, તમને આ મશીન લેવાની ઈચ્છા થાય તો તમે મારા નંબર 9067602090 પર વોટ્સઅપથી મેસેજ કરી શકો છો, કોલ પણ કરી શકો છો. હું તમને જરૂરિયાત મુજબની પૂરેપૂરી માહિતી પણ આપીશ અને તમને મુલાકાત લઈને તમારી એજન્સી પણ તમને આપીશું. અને આના દ્વારા સારું કમિશન બી મળે છે. જે અત્યારે મેં પૈસા ઉપાડ્યા એમાં મને કમિશન પણ મળ્યું છે. એટલે આ કામમાં તમારે કલેક્શનનું કલેક્શન થાય, વસ્તુ જે તમે વેચી એનું કલેક્શન બી થાય અને સામે એમાં કમિશન બી આવે. તો સમજી ગયા હશો. મારી આ વિડીયો અહીંયા જ પૂરી થાય છે. જય સ્વામિનારાયણ.